એટલે વાત કરો.
કેમ છો?
બસ, તારું નામ શું?
ધરતી.
ધરતીબેન. Okay okay.
આ તને દત્તક લીધી ની ભાઈ છે, તને ભણાવે છે.
કેમ કઈ છે?
જય સ્વામિનારાયણ.
Thank you કે.
જીયા, બરાબર મોટું બતાય. હા, બરાબર આવે, બરાબર.
Thank you કે.
જય સ્વામિનારાયણ.
Thank you કે.
જય સ્વામિનારાયણ. કેવું છે? તબિયત સારી છે ને?
હા, બસ સારી. તમારી કેવી છે?
બસ, અને ભણવાનું કેવું ચાલે છે?
બહુ મસ્ત ચાલે છે. Thank you.
Number 1 લાવવાનો, બધી બધી છોકરીઓ નંબર 1 લાવવાનો.
ઊંચો ફોન રાખ.
હા.
નંબર 1 લાવશો ને તો તમને બધાને ઇનામ.
હા.
Thank you કહી દે.
બધાને ભણવાનું, બધાને બધાને ઇનામ મળશે.
Thank you.
આપણે એકને નહીં આપવાનું, બધાને આપવાનું.
હા.
તમે ટોટલ કેટલી છોકરીઓ છો?
અડધી છો દીકરીઓ, અડધી સુઈ ગઈ છે જોવો.
અડધી દીકરીઓ સુઈ ગઈ છે.
જેટલી
અરે નહીં, ટોટલ કેટલી છે?
50-50માં થોડીક ઓછી છે.
50 થઈ ગયા હશે ને? એટલી બધી છોકરીઓ થઈ ગઈ?
હા હા, કેમ કે એમાં બે ત્રણ ને ન તબિયત બીમાર એટલે આમ તેમ વહી ગયા અને અડધા છે ને એવું બધું છે.
આપણે સારું ભણે ને ashaben તો બધા 50 50 ઇનામ આપવાનું.
ઈનામ આપવાનું ને?
હા, એ નંબર લાવે એટલે ઇનામ આપવાનું.
કાંઈ વાંધો નહીં. જો અમેરિકાથી આ સતીશભાઈ છે, thank you કહી દો.
Thank you.
Thank you.
આ જો ઝોલા કાંઈ
ભણાવો ભણાવો. મારી હા, અને ઊંઘમાં બિચારીનું ચાલ લાયા તમે.
ઉઠા જ છે એમ તો જાગતા જ રાહ જોઈને. કાંઈ હું સવારની ગઈ હતી ને આ બે મોન મૂકવા આવી હતી હે ને, હમણાં આવું એમ કરીને.
એ તો તમે આવો તો તો અડધો તો જાગે જ.
હે જાગતી હતી.
તો તમે આવો તારે ઊંઘે.
કાંઈ વાંધો નહીં, લ્યો.
પછી એવું છે ને, ashaben આવે પછી સુઈ ગયો તું.
હા,
છોકરીઓને બહુ એ છે ashaben, અમે તમારું આ જોયું છે, મને આંખમાં પાણી આવે. લો, આ છોકરાને જોઈને.
ભગવાનની કૃપા બધી. તું ઉઠી ગઈ?
હુઈ જાવ, હુઈ જાઓ, હુઈ જાઓ, હુઈ જાઓ, હુઈ જાઓ. ashaben,
હા
તમારા બાજુ કેપ્ટન.
બોલો બોલો. હા, મારી સાઈડ કરું, ઉભા રહ્યો, બેક સાઈડ કરું, બોલો.
આપણે હમણાં સ્ટોર નવો લીધો છે.
હા હા, સરસ સરસ, લ્યો.
હવે તમે એવા આશીર્વાદ આપશો કે આ સ્ટોર ધમધમાઈને ચાલે.
બહુ ચાલશે, બહુ ચાલશે. દસમો ભાગ કાઢજો ભગવાનનો, એટલે સરસ ચાલશે.
દસમો ભાગ તમે નહીં, હજુ મેં તો અત્યારથી કરી જ નાખ્યો છે દસમો ભાગ ashaben નો, કોઈ મંદિરનો નહીં. અમે સ્વામિનારાયણ મંદિર વડતાલ લઈએ એનો નહીં.
કઈ વાંધો નહીં, ભગવાન સરસ ચલાવશે તમારો સ્ટોર.
અને બીજું હું તમને પૂછું, આપણે સ્વામિનારાયણ મૂર્તિ છે ને,
હા, મૂર્તિ છે ને.
તો એમાં આપણે એમના પગ છે ને, પગમાં વચ્ચે ગેપ છે,
હા
તો એને વાઘા બનાવવાના વાઘા હું અમદાવાદમાં કોન્ટેક્ટ,
પણ એ નહીં, એમાં એવું છે, હું પછી આમ તેમ બહાર ગઈ હોય બધે તો વાઘાવાળી વાઘા પહેરાવાય ને એવી મૂર્તિ જ નથી લીધી. આ પેલી જ તટમૂર્તિ જ લીધી છે, એટલે શું કે આવી રીતના રહી શકે.
અમારે ફોલીવરમાં મંદિર છે ને, તો હું વાઘા બદલાવું છું ભગવાન.
હા, એ વાઘા બદલે ની મેં પેલે વિચારીને જ નથી લીધી, કેમ કે હું સેવામાં બધે ફરતી હોઉં, સમય મળે ન મળે તો દોષ લાગે, એના કરતાં પછી આવી જ મૂર્તિ લીધી, પટ મૂર્તિ, જેથી કરીને.
ના પણ ashaben એવું ના હોય, મારી વાત સાંભળો, એમાં તમે અઠવાડિયે અઠવાડિયે બદલો ને, તહેવાર પ્રમાણે એમાં બદલીએ.
પણ એ પછી આ એટલે દોષ લાગે, એના કરતાં પછી આ રીતના જ મૂર્તિ, એટલે હવે મૂર્તિ તો બદલે નહીં, ચેન્જ ન થાય.
અમારે મોટી મૂર્તિઓ છે. ના ના, બહુ સારું. ના થાય, ના થાય.
હા, એટલે ભલે લ્યો, કામ છે હવે.
આ જો પાછું ના ના ના, ashaben આ છે ને, ashaben, આ મારું સ્ટોર આ ભાઈ ચલાવે.
સરસ સરસ.
બોલો, જય સ્વામી.
જય જય સ્વામિનારાયણ ભાઈ, જય સ્વામિનારાયણ.
કેવું ચાલે?
સારું ચાલે. પ્રોસેસ ચાલુ છે, યુએસએ ની પ્રોસેસ ચાલુ છે.
એમને ઇન્ટરેસ્ટ જાગ્યો છે દત્તક લેવાનો, એટલે મેં કહું તારી તારી કરી દઈશ.
અચ્છા, જો મારી પ્રોસેસ ચાલુ જ છે યુએસએ ની, થઈ જશે તો આવી જઈશ.
અને તમે આવવાના કઈ આગળ છો?
હું હજી તો વાર લાગશે થોડી, બધી પ્રોસેસ ચાલુ છે, બધું થઈ જશે એટલે આવીશ.
ના પણ પેલા ભાઈ છે કયા સ્ટેટમાં છે? શિકાગો છે, ઓહાયો, કયા આગળ?
Chicago, Chicago.
Chicago મારથી 12 કલાક થાય.
હા,
ડ્રાઈવ કરું 12 કલાક ને એમ પ્લેનમાં આવું તો 1.5 2.5 કલાક, 2 કલાક આવી જાય.
સરસ, ભલે લ્યો, કા પછી હવે નિરાતે વાત કરી. જય સ્વામિનારાયણ કહી દો હાલો બધા.
જય સ્વામિનારાયણ.
અને ashaben, પેલો નંબર મને વોટ્સઅપમાં સેન્ડ કરી દેજો.
હા, મોકલું તમને, ઓફિસનો નંબર મોકલી દઉં, જેથી કરીને બધી દીકરીઓને ગમે ત્યાં તમારે ફોન કરી શકો.
હા હા, બરોબર. અને બીજું મારી વાત સાંભળો, તમને આપણે હું અમદાવાદ બાજુથી આવું ને તો rajkot હાઈવે લેવાનું ને મારે?
હા, rajkot હાઈવે લેવાનો, અમદાવાદ પછી ધોળકા હે ને, તો શું, હા, ધોળકા ને પછી બગોદરા ને બગોદરા પછી લીંબડી ને લીંબડી પછી 10 કિલોમીટર આપણો આશ્રમ હાઈવે ઉપર જ છે.
હા, ધોળકા આવશે, લીંબડી આવશે. બસ બસ, હું એ લોકોને કહી દઈશ કે આ રીતે જવાનું તો.
હા, ભલે ભલે ભલે.
અને પેલી હોમે હોટલ છે, કઈ હોટલ છે?
જય સ્વામિનારાયણ.
માધવ હોટલ છે અને બાજુમાં ગેલોપ્સ હોટલ છે.
હા, ગેલેક્સી. હું બધું મને જરા લખીને મોકલી દેજો એટલે હું એ લોકોને આપી દઈશ.
હા, હું તમને બધું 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 મોકલી દઈશ. અને આ તમારી દીકરી તમે ભણાવો એ.
જય સ્વામિનારાયણ.
હા, મારી દીકરી, હું
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મારી દીકરી બહુ ભણાવે
હા.
તમે કેમ રડવા માંડ્યા? રડવા કેમ માંડ્યા?
મને હર્ષ આવે છે. 25 છોકરીઓ મને પ્રેમ છે.
ના ના, ભણશે. 25 તમારા તરફ ભગવાન કરશે, તમારા સ્ટોર સરસ બધું થઈ જશે ને પછી ભણાવજો. અત્યારે એકને ભણાવો છો અને પછી ભણાવતા રહેજો એવી રીતના બધાને.
ના ના, કરી ચોક્કસ. ચલો.
ભલે ભલે, હાલો હો ભાઈ, જય સ્વામિનારાયણ બધાને, શુભરાત્રી.
હા, જે
શુભરાત્રી.
ત્યાં ગુડ મોર્નિંગ છે. Good morning.
Good morning.
તમારે મોર્નિંગ છે ને અમારે નાઇટ થઈ. ચાલો ભાઈ, જય સ્વામિનારાયણ.
અમારી જીયા તો એવી હેડે છે ને, તમે કહો કે તું આ કે જય સ્વામિનારાયણ સ્વામિનારાયણ, જે કિલકારી બોલાવે છે.
હા, આ તમારી જીયા આ રહી, જો.
હા.
મજામાં? તબિયત સાચવજો.
તું બોલતી હોય છો ને એટલે.
હા, સાચું હો. હા, ચાલો તો જય સ્વામિનારાયણ.
એ હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ ashaben, જય.
હા, જય સ્વામિનારાયણ ભાઈ, જય સ્વામિનારાયણ. ચાલો બધાને જય સ્વામિનારાયણ, શુભરાત્રી. અને અમારી દીકરીઓને તમને પણ એમ થાય કે ફોરેનથી છીએ ને અમારી દીકરીઓ સાથે વિડીયો કોલમાં વાત કરવી છે તો ચોક્કસ મને કોન્ટેક કરજો. જ્યારે હું હશ ત્યારે વાત થઈ જ જશે. 9081719923. અને હું પહોંચી ગઈ આશ્રમે. rajkot ગઈ હતી કે હમણાં આવું એવું કહીને ગઈ હતી ને. ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ, શુભરાત્રી. ભગવાન સૌનું મંગલ કરે. શું બોલવાનું સુવા ટાઈમે?
હે ભગવાન, સાથે રહેજો, રાજી રહેજો, રક્ષા કરજો. આખા દિવસમાં અમારાથી કોઈનું દિલ દુભાઈ ગયું હોય તો
તો માફ કરજો. ભગવાનને કહી સૌનું મંગલ કરજો. કા સુઈ જાઓ. ચાલો બધે શુભરાત્રી બધાને.
શુભરાત્રી. અમે જાગતા તો લાઈટ ગઈ હતી ને એટલે.
જાગતા હતા તમે? સરસ લ્યો.